હવે મારે ચિંતા કરવાની કાંઈ જરૂર નથી, કારણ કે મેં જીરાનું વાવેતર કર્યું છે અને માર્કેટમાં દમદાર પ્રોડક્ટ આવી છે.
વાહ ભાઈઓ વાહ, જીરાનું જેને વાવેતર કર્યું હોય એને જરાય ચિંતા કરવાની થતી નથી. માર્કેટની અંદર ધૂમ મચાવતી દમદાર પ્રોડક્ટ આવી ગઈ છે. અરે તમને શેની બીક લાગે જીરામાં?
કાર્યોને શર્મિની.
કાળીઓને ચરમીની જેને જેને બીક લાગતી હોય એના માટે અક્ષીર ઈલાજ આવી ગયો છે, અક્ષીર ઈલાજ. આ આ છે ડિક્સોન કંપનીવાળાનો ગેલોપ્સ. જેને ચિંતા હોય એને ચિંતા કરવાની થતી નથી. ઉપાધિ કર્યા વગર ડિક્સોન કંપનીનું ગેલોપ્સ લેવાનો આગ્રહ રાખજો. તમારા જીરાના પાકની અંદર એક એકરે એકસો ને સાઠ એમએલનો ઉપયોગ કરવાનો, એટલે સુપર હિટ રિઝલ્ટ મળશે, મળશે ને મળશે. હવે બીજી વાત, આ મળે ક્યાં? તમારા નજીકના એગ્રો સેન્ટરે જઈ ગેલોપ્સ માગવાનો આગ્રહ રાખજો ડિક્સોન કંપનીનું. હજી બોટલ જોઈએ તો જોઈ લેજો, સુપર રિઝલ્ટ મળે છે. ભાઈઓ, તમારે શું કરવાનું છે હવે આ જીરાના અંદર?
મારે હવે નજીકના એગ્રો સેન્ટરે જવાનું, ગેલોપ્સ લઈ આવવાનું બે રાઉન્ડ મારી દેવાના, સસ્તું સારું ને એકરે એકસો ને સાઠ એમએલ.
હા, અને વાહ કલેજા વાહ, ધૂમ મચાવી દીધી છે ડિક્સોન કંપનીવાળાએ ગેલોપ્સની પ્રોડક્ટની. હવે તમે પણ તમારા નજીકના એગ્રો સેન્ટરે જઈ ગેલોપ્સ લેવી અને ઉપયોગ કરી જુઓ ને ભાઈ.